જ્યારે નરસિંહ મહેતા નરસિંહ મહેતા બાપ બધું હતું, ભગવાનનું નામ, ઘરમાં કાંઈ નહીં. ઘરમાં મારે તમને એ બતાવવું ભગવાન કયા કામ કરવા આવી. નરસૈયા એમની દીકરી કુંવરબાઈ, એ એમના લગ્ન થયા. દીકરીના ઘરમાં પ્રસંગ આવ્યો અને સ્વાભાવિક છે બાપ, દીકરીના ઘરમાં પ્રસંગ આવે ને ત્યારે દીકરીની નજર એના પિયરિયા તરફ હોય કે મારા માટે મારો ભઈલો, મારા પિતા મામેરું લઈને આવે. સ્વાભાવિક છે, દીકરીના ઘરમાં જ્યારે પ્રસંગ હોય ત્યારે અનેક મહેમાનો આવ્યા હોય, પણ એ દીકરીની નજર સામે હોય, મારા પિયરિયા આવે, મારા પિયર. નરસિંહ મહેતા પ્રભુના નામમાં પાગલ. કુંવરબાઈના સાસુએ એક ચિઠ્ઠી લખી, તારા પિતાને કે મામેરું લઈને આવે. બાપ, અમુક સમય હોય ને દરિદ્રતા પર વાતો કરી શકાય, દરિદ્રતા પર લેખ લખી શકાય, પણ જીવનમાં જેના પર સમય વીતેલો હોય ને એને ખબર પડે કેટલો કઠિન હોય. કુંવરબાઈ આવડી મોટી ચિઠ્ઠી જુનાગઢ મોકલી. નરસૈયાએ મેથીએ ચિઠ્ઠી વાંચી, મનમન વિચારે, ઓ કુંવરબાઈનું મામેરું. નરસિંહ મહેતા આજુબાજુ ઘરમાં જુએ, પણ બાપ દીકરીને આપવા માટે ઘરમાં કાંઈ. નરસિંહ મહેતા જુએ ત્યાં એને વિચાર આવ્યું, લાવ શેઠની દુકાને જાઓ. શેઠની દુકાને જઈ નરસૈયો બોલ્યો, શેઠ મારી દીકરીને ત્યાં મામેરું છે, તો એક સાડી આપો ને, મારી દીકરીનું મામેરું લઈને હું જાઉં. શેઠ બોલ્યા, પેલા દામ પૈસા. નરસિંહ કે એ મારી પાસે.
તમને હું વચન આપું, થશે ને ત્યારે આપી દે, એક સાડી આપો, મારે કુંવરબાઈનું મામેરું ભરી. બાપ શેઠ રમૂજી હતા. શેઠ બોલ્યા, સાડી આપું, તારી પાસે પૈસા નથી, એક કામ કર, કીર્તા લઈ પ્રભુના નામ એના ભજન બે ત્રણ મને સંભળાવ ને તો હું તને સાડી આપું. નરસૈયો સાડી લેવા માટે હાથમાં કીર્તાલ લીધી, પ્રભુના ભજનમાં પાગલ. ઓહો, એટલા ભજનમાં પાગલ બન્યા. અહીંયા કુંવરબાઈ જુએ, મારા પિતાના આવ્યા, મારો ભઈલો આવ્યો. કુંવરબાઈની નજર સામે. મારે તમને એ બતાવું ભગવાન કેવા કામ કરવા આવે. અહીંયા પ્રભુના નામમાં નરસિંહ પાગલ, કુંવરબાઈ ખૂણામાં બેઠી બેઠી રડે, મારા મારા પિતાના આવ્યા, મારા પિતાના. નરસૈયો ભજનમાં પાગલ, પણ બાપ ઓલા કાળિયા ઠાકરની ચિંતા થઈ, મારા ભજનમાં પાગલ. દ્વારકાધીશ મહાલક્ષ્મીજીને કીધું, લક્ષ્મીજી એક કામ કરો. શું? કેસરી કલરનું પિસ્તાંબર પહેરનાર, જરકસી જામા, ઉર્ધ્વ તિલક, ચંદનની અર્ચા, કાનમાં કુંડલ, મોરપીંછ, મુગટ ધારણ કરનાર આજ ધોતિયું પહેર્યું, મુગટ ઉતારી નીચે મૂકી, પાઘડી બાંધી, કફની પહેરી, જાકીટ પહેરી, મુરલી ધારણ કરનાર મુરલીધર શ્રી હરિ પ્રભુ આજ મનમાં નક્કી કર્યું કે આજે આ મુરલી હશે ને તમને બધા ઓળખી જશે, ચાલ આવ ગેડી લઈ લો. પેલા જમાનામાં શેઠિયાઓ ગેડી રાખતા હતા. ગેડી લીધી પ્રભુએ, દ્વારકાધીશ ગેડી લઈ ધીરે ધીરે લક્ષ્મીજીને કહે, એક કામ કરો, શું? તમે ઓલું બનારસી સેલું પહેરી લ્યો. કેમ? કે મારી સાથે ચાલો. આ બાજુ દ્વારકાથી કાળિયો ઠાકર આજ શેઠ બન્યો, માથે પાઘડી, જાકીટ, ધોતી પહેર્યું, હાથમાં ગેડી અને લઈ શ્રી હરિપ્રભુ લક્ષ્મીજીને કીધું, ચાલો મારી સાથે. અને ઓલા દ્વાર પાડો ને કહે, ચાલો સોનાના ડેગડા લઈ લ્યો, હીરામાં એક મોતી લઈ લ્યો, સાડીઓ લઈ લ્યો, કઈ બાજુ જાવ, ચાલો મારી સાથે.
જગતનાથ ગેડી લઈને આગળ આલે, એમની પાછળ મહાલક્ષ્મીજી, એમની પાછળ દ્વારપાળો બધા ડેકલાઓ લઈ હીરા માણેક મોતી નીકળ્યા. કઈ બાજુ જાવું? કે આવો પ્રભુ આવ્યા કુંવરબાઈના ગામમાં. કોઈને પૂછ્યું, કુંવરબાઈનું ઘર સામે દેખાય. જગતનો નાથ દ્વારકાધીશ આવી ખટ ખટ અવાજ કર્યો, કુંવરબાઈ અમે મામેરિયા આવ્યા, કુંવરબાઈ મામેરિયા.